નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તિરૂપતિ ગ્રુપ સંચાલિત ગુજરાત રિફાઈનરી ઇંગ્લિશ મિડિયમ સ્કૂલ દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. તિરૂપતિ ગ્રુપ સંચાલિત ગુજરાત રિફાઈનરી ઇંગ્લિશ મિડિયમ સ્કૂલમાં શૈક્ષણિક શ્રેષ્ઠતાના સાહીઠ વર્ષ પૂર્ણ કરાયાની ઉજવણી થઈ. વર્ષ હેઠળ શાળાના બાળકો દ્વારા જ બનાવવામાં આવેલ રાખડીને શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખતા તમામ સામાજિક કાર્યકર્તાઓ અને દેશના તમામ રક્ષાપુત્રોને આ રક્ષાસૂત્રનું કવચ બાંધી ભાઈ બહેનના અતૂટ સ્નેહ અને અસીમ લાગણીઓથી પરિપૂર્ણ પર્વ એવા રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. Vadodara શહેરના સામાજિક કાર્યકરો અને જવાનો, જેમ કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ ડોક્ટર હેમાંગ જોશી, Vadodara ના પ્રથમ નાગરિક, સાથે ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ જયપ્રકાશ સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, Vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, Vadodara ના પોલીસ કમિશનર નરસિંહા કુમાર, Vadodara ના ધારાસભ્ય કેયુર રોકડિયા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને ડીઈઓ મહેશ પાંડે, કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળના વડા, સીઆઈએસએફના વડા શ્રી કૃષ્ણકાંત ભારદ્વાજ અને જવાનોને રક્ષાસૂત્ર બાંધી તેમના સારા સ્વાસ્થ્યની કામના કરી. વિદ્યાર્થીનીઓએ જ્યારે સીઆઈએસએફના જવાનોને રાખડી બાંધી ત્યારે તેમના ચહેરા પર એક અનેરી ખુશી છવાઈ ગઈ હતી. આ એ જવાનો કે જે પોતાની બહેનને ન મળી શક્યા હોય અને તેની ખોટ જાણે કે આ વિદ્યાર્થીનીઓએ પૂર્ણ કરી હોય તેવો ઉત્સાહ તેમનામાં દેખાઈ રહ્યો હતો. સમગ્ર દેશ જ્યારે આ પર્વની ઉજવણી કરી રહ્યું હોય ત્યારે પોતાના ઘર પરિવારથી દૂર આપણી રક્ષા માટે અડીખમ ઊભા રહે એવા વીર જવાનોની રક્ષાની કામના આ બાળકીઓએ કરી.